દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા શહેરની નાક સમાન ગણાતી ઘી નદી ભારે પ્રદૂષિત બનતા ચકચાર મચી છે. ઘી નદીના ગટરના ગંદા પાણી ભરાવાના કારણે નદીનું પાણી દૂષિત બન્યું હોવાનું સામે આવ્યું છે, જેના પરિણામે નદીમાં અનેક પક્ષીઓના મોત થયા છે. નદીમાં અચાનક અનેક પક્ષીઓના મૃતદેહ જોવા મળતા જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. નદીમાંથી 10થી વધુ પક્ષીઓના મૃતદેહ મળી આવ્યા છે, જેને લઈને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ છે. સ્થાનિકોનું કહેવું છે કે લાંબા સમયથી નદીમાં ગટરનું ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું છે, તેમજ નદીમાં જળકુંભી વેલનું સામ્રાજ્ય ફેલાઈ જતા પાણીમાં ગંદકી અને દુર્ગંધ ફેલાઈ ગઈ છે.
કાલે એક મેસેજ આવ્યો હતો, ગઈ નદી ઉપર 10 થી 12 પંખી મરેલા પડ્યા હોય એવું. તો અમે જઈને સ્થળ ઉપર ચેકિંગ કરતા જોયું બધું, તો 8 થી 10 બગલા મરેલા અને 4 થી 5 ટીટોડી મરેલી હોય સ્થળ ઉપર અમે જોઈને. આનું મુખ્ય કારણ એ જ છે, આ ગઈ નદીની અંદર ખૂબ મોટું ગંદકી છે અને ગાંડી વેલનું કારણ છે, અને આજુબાજુના વિસ્તારમાં જે ગટરનું પાણી છે એ ગઈ નદી હારે જોઈન્ટ થાય છે. એના હિસાબે પાણી ખરાબ થયું હોય, કેમિકલ વાળું આવ્યું હોય કે જે તે થયું હોય, એના હિસાબે આ પશુ પંખી મૃત્યુ થયા છે.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.